જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે બનાવશું માવાના પેંડા. એક લોયામાં ઘી નાખી અને એમાં માવો નાખી દેવાનો છે. માવો થોડીક વાર હલાવી અને સીધી ખાંડ નાખી દેવાની. જો આ રીતે ખાંડ નાખી દેવાની, ધીમા તાપે હલાવવાનું. થોડીક વાર હલાવશું ને બધું એકરસ થઈ જશે. જો એકદમ ઢીલું થઈ ગયું. હવે આપણે નાખશું એલચીનો પાવડર. થોડીક વાર હલાવી મિક્સ કરીને ઠરવા દેવાનું, પછી એના પેંડા વારી લેવાના. પેંડા તૈયાર છે આપણા માવાના પેંડા.